રાજ્ય સરકારના પરિપત્ર મુજબ સ્થાનિક લેવલે સમિતિ શિક્ષકોની ભરતી કરી શકાશે અને દિવાળી બાદ શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવશે જે માટેનું મહેતાણું પણ સરકાર તરફથી ચૂકવવામાં આવશે જયારે વિપક્ષ સભ્ય રાકેશ ઇરપરાના આક્ષેપ હતા કે શાળાઓમાં છેલ્લા લાંબા સમયથી શિક્ષકોની ઘટ છે છતાં શિક્ષકો પાસે ઇતર પ્રવૃત્તિની કામગીરી કરવામાં આવે છે જેની અસર અભ્યાસ કરતા બાળકો પર પડી રહી છે જેથી પરથી મુક્તિ માંગ કરી હતી સાથે સાથે દત્તક લીધેલી શાળાઓના નિયમોમાં ફેરફાર કરવાની માંગણી કરી હતી આવી શાળાઓમાં નિયમોનું પાલન પણ થતું નથી હાલ જ કેન્દ્રમાં એક જ રિપોર્ટ મુજબ દેશના દસ રાજ્યો નું શિક્ષણ પ્રદર્શન સૌથી નબળું ગણાવ્યું હતું જેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે જે ગંભીર બાબત હોવાનું જણાવ્યું આજે સામાન્ય સભામાં મુખ્ય પાંચ કામો હતા અને બીજા ગેઝેટના કામ હતા એમાં સજ્જતા સમિતિનો અહેવાલ હતો અને સાંસ્કૃતિક સમિતિ એમાં જે પંદરમી ઓગસ્ટ અને રાસરબા અને મેંદી સ્પર્ધા એની જે મિટિંગ થાય હતો એનો અહેવાલ હતો શિક્ષકોની ઘટનો મુદ્દો હંમેશા ઉઠાવતા હોય છે અને રાજ્ય સરકાર એના માટે ચિંતિત પણ હોય છે અને આ વર્ષે આપણે મહત્તમ ઘટ પૂરી કરવાની કોશિશ કરી છે અને લગભગ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી અત્યારે બાણું શિક્ષકોની ઘટ છે અને મને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકારે એક પરિપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કર્યો છે એમાં એવો ઉલ્લેખ છે કે તમારા શિક્ષકોની જે પણ ઘટ હશે તે તમે તમારા લેવલ પર પૂરી કરી શકશો એટલે મને આશા છે કે દિવાળી પછી અમે શિક્ષકોની ઘટ અમારા લેવલ પર વિદ્યા સહાયકોની ભરતી કરીને અમે પૂરી કરી શકીશું કારણ કે રાજ્ય સરકારે આપણી પાસે કેટલી ઘટ છે શું છે કયા વિષયમાં છે એટલે ગુજરાતી માધ્યમ સિવાય જે બીજી બધી હિન્દી ને અંગ્રેજીને એ બધી છે એ ઘટ અમારે અમારા લેવલ પર પૂરી કરવાની છે અને રાજ્ય સરકાર એનું ફંડ અમને આપશે ત્યાર પછી જે શિક્ષકોની ઘટ

કે શિક્ષકોને વર્ગખંડમાં રહેવા દો શિક્ષકોને ભણાવવા દો ઇતર પ્રવૃત્તિઓ સરકારી કાર્યક્રમો સરકારી પરિપત્રોના ભારણ શિક્ષકો ઉપરથી દૂર કરો બાળકો ઉપર ખુબ માઠી અસરો થઈ રહી છે ગઈકાલે કેન્દ્ર સરકાર નો રિપોર્ટ આવ્યો છે આખા દેશમાં

સમિતિમાં થયો છે એ જે અંતર્ગત કેટલાક નિયમો બનાવવાના છે અને સમાજના શ્રેષ્ઠીઓ ઉદ્યોગપતિઓ શાળાને દત્તક લઈ શાળાને સુવિધાઓ આપે છે જે ખૂબ સારી બાબત છે પણ એમાં કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે બે થી ત્રણ વર્ષ પહેલા રાજ્યના ગૃહમંત્રી માનનીય ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવીએ શાળા ક્રમાંક બે ઓલપાડી મોહલ્લો ઘોડધોડ રોડ ઉપર આવેલી આ શાળાને એક શાળાને દત્તક લીધી પણ નિયમોનું કોઈ પાલન જેવું કરવું જોઈએ એવું કર્યું નથી સામાન્ય રીતે રાજ્ય સરકારની જવાબદારી તમામ શાળાઓ વ્યવસ્થિત ચાલે એની હોય ધારાસભ્યની જવાબદારી એના વિસ્તારની તમામ શાળાઓ વ્યવસ્થિત ચાલે એની હોય મારે મારા દીકરાને દત્તક લેવાનો ન હોય મારા દીકરાની જવાબદારી બાય ડિફોલ્ટ મારી હોય છતાંય દત્તક લીધો પણ એમાં ટ્રસ્ટ લીડની નકલ આપવાનો નિયમ છે ટ્રસ્ટની બેલેન્સ શીટ ત્રણ વર્ષની આપવાનો નિયમ છે ટ્રસ્ટના ત્રણ વર્ષના ઓડિટેડ ઇન્કમ આઈટીઆર એ બધું આપવાનો નિયમ છે જે કશું પણ આજ સુધી આપવામાં આવ્યું નથી અને આ પણ નથી આપ્યું એની સામે છેલ્લા બે થી ત્રણ વર્ષમાં શાળામાં કોઈ એવી મેજર ભૌતિક સુવિધાઓ એમના દ્વારા આપવામાં આવી નથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કે રાજ્ય સરકારે જે બીજી શાળાઓમાં જે આપી છે નિયમ અંતર્ગત એ આપી છે બાકી એમના દ્વારા કોઈ બીજી કોઈ સુવિધા આપવામાં આવી નથી